તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જાણશું આપણે મોબાઈલથી ફેસબુક એકાઉન્ટ હંમેશા માટે ડિલીટ કેવી રીતે કરવું. તો ફેસબુક એકાઉન્ટ ડિલીટ કરવાવાળા ખાસ આજનો વિડીયો લાસ્ટ સુધી જોજો. અને એની પહેલાં તમે યાર નીચે કમેન્ટમાં જણાવો કે તમારે ફેસબુક એકાઉન્ટ તમે કેટલા વર્ષોથી ઉપયોગ કરો છો અને હવે એને ડિલીટ શા માટે કરવું છે. તમારું ડિલીટ કરવાનું કારણ જે હોય એ તમે કમેન્ટમાં લખી નાખો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે ફેસબુક એપ્લિકેશન અપડેટ કરી લેવાનું છે. પ્લે સ્ટોરથી અપડેટ કરી લેવાનું છે ફેસબુક એપ્લિકેશનને, એટલે નવું ફીચર તમારામાં આવી જશે અને નવી સિસ્ટમ આવી જશે. તો પછી ત્યારબાદ તમારું ફેસબુક ઓપન કરી લેવાનું છે. ઓપન કરી તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે. હવે તમે ઉપરની સાઈડ જોઈ શકો છો, પ્રોફાઇલ લોગો છે જ આ રીતનું, એની ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમને ઘણા બધા ઓપ્શન છે, બટ અહીંયા તમારે એક ઓપ્શન છે સેટિંગવાળું, સેટિંગ એન્ડ પ્રાઇવસી, એની ઉપર ક્લિક કરવાનું છે. તો જેવું સેટિંગ ઉપર ક્લિક કરશો ને તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. જોઈ શકો છો કંઈક આ રીતના. આમાં પણ ઘણા બધા ઓપ્શન છે. તમારા સૌથી ઉપર એક ઓપ્શન છે account center, Meta account center, એની ઉપર ક્લિક કરવાનું છે. મેટા એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો એટલે તમારે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા એક ઓપ્શન છે વ્યક્તિગત માહિતીવાળું, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે તમારા માહિતી આવી જશે, તમારા મોબાઈલ નંબર વગેરે અથવા તમારું જે કંઈ ડિટેલ હશે બધી આવી જશે. હવે તમારે અહીં એક ઓપ્શન છે, જોઈ શકો, એકાઉન્ટ માલિકી અને નિયંત્રણ, તો કંઈક આ રીતનું ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આની ઉપર ક્લિક કરી એટલે આમાં બે ઓપ્શન હશે, યાદગારી બનાવો અને બંધ કરો. તો આ બંધ કરવાવાળું જે બટન છે એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક આવી જશે. તમારે કયું ડિલીટ કરવાનું છે જોઈ લેવાનું. તમારે અહીંયાથી બે બે ડિલીટ કરી શકો છો, ઇન્સ્ટાગ્રામ ફેસબુક બે. તો મારે ફેસબુક ડિલીટ કરવાનું છે તો હું ફેસબુક ઉપર ક્લિક કરી દઉં. જો ફેસબુક ઉપર ક્લિક કરશો, આ સેમ ઓપ્શન ઇન્સ્ટાગ્રામવાળામાં પણ આ જ ઓપ્શન આવે છે અને ફેસબુકમાં યાદ આવે છે. તો ડીએક્ટિવેશન કરશો એટલે તમારું થોડા દિવસ માટે ડિલીટ થઈ જશે, પાછું તમે લઈ શકો છો. તો પણ આપણે હંમેશા માટે ડિલીટ કરવું છે તો આપણે એકાઉન્ટ ડિલીટ કરો, કાઢી નાખો ઉપર ક્લિક કરી ચાલુ રાખો રાખવાનું છે. ચાલુ રાખો ઉપર ક્લિક કરી ફરીથી ચાલુ રાખો કરવાનું છે. અને હવે આમાં કારણ બતાવવાનું છે, તમારે એકાઉન્ટ ડિલીટ કરવાનું કારણ શું છે. તો આ કારણ ગમે એ બતાવી દો. ત્યારબાદ ચાલુ રાખો ઉપર ક્લિક કરવાનું છે. તમારું જે ઓરિજિનલ કારણ છે તમે કમેન્ટમાં લખી દેજો. ત્યારબાદ ફરીથી ચાલુ રાખો ઉપર ક્લિક કરવાનું છે. અને હવે તમારે અહીંયા ઉપર સ્ક્રોલ કરી બસ એકવાર ચાલુ રાખો ઉપર ક્લિક કરી દેવાનું છે છેલ્લી વાર, એટલે આ કામ પૂરું. હવે ફક્ત તમારે એક પાસવર્ડ એન્ટર કરવાનો છે. તો તમારો ફેસબુક આઈડીનો પાસવર્ડ છે એ આમાં લખી નાખવાનો છે. જો તમને પાસવર્ડ ખબર ન હોય તો કમેન્ટ કરી દો, હું અલગથી એક વિડીયો બનાવી દઈશ કે પાસવર્ડ કેવી રીતે જાણવો. તો હું ફટાફટ પહેલાં પાસવર્ડ લખી લઉં. ચાલો હું તો મિત્રો જેવો પાસવર્ડ એન્ટર કરી અને ચાલુ રાખો ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવો ઓપ્શન આવશે. હવે એમાં જોઈશું કે લખેલું છે 30 દિવસની વાર લાગશે. આપણે એકાઉન્ટ ડિલીટ થવામાં 30 દિવસની વાર લાગશે. 30 દિવસમાં તમને એમ થાય કે ભાઈ એકાઉન્ટ ડિલીટ નહોતો કરવો, આપણે પાછો જરૂર છે, તો આપણે એને લોગિન કરી શકીએ છીએ. તો 30 દિવસ પછી હંમેશા માટે ડિલીટ થઈ જશે, પછી તમે એને લોગિન કરી શકશો નહીં. તો કન્ફર્મ કરવા માટે જો નીચે એક બટન છે એકાઉન્ટ ડિલીટ કરો, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું એકાઉન્ટ ડિલીટ કરો ક્લિક કરશો એટલે તમારું એકાઉન્ટ ડિલીટ થઈ જશે અને એકાઉન્ટ લોગઆઉટ થઈ જશે. અને 30 દિવસની અંદર અંદર એકાઉન્ટ ડિલીટ થઈ જશે. તો આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વિડીયો અહીં આવતા રહેશે. તો ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.